શાંતિ જરૂર બધાય લખજો, જેટલા જોઉં ને એટલે બધાય છે ને ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. કંઈ નહોતું મોટીમાં ને મોટીમાં છે ને હજે હારા હતા.
કેમ છો બધા? Good morning.
તમે કેમ છો?
સારું, હવે વાંધો નથી.
બધા એમાં પૂછતા હતા ભાવેશભાઈની તબિયત કેમ છે, દવા લઈ લેજો. મેં કીધું બધી દવાઈ લેવાઈ ગઈ ને તબિયત હવે તો મેળે આવતી આવે છે એમ.
હવે સારું થઈ ગયું. હા, આ સાવ નોર્મલ તાવ નતો ને એટલે વાર લાગે.
હા, દવા તો બીજા દિવસ જ ભાવેશભાઈ વયા ગયા હતા લેવા.
હમ તાવ તો વયો ગયો હતો, પણ હજી શરીરને મેળ આવતા વાર લાગે.
હા, એ તો હમણાં હજી ખાવાનું ભાવે નહીં બહુ.
હમ ઓછું ભાવે.
હરખા હતા એવા તો અઠવાડિયે થાય.
હમ
અટાણે હાલે છે કઢી બટકા લીલા મરચાં વાળા આજ તો બનાવ્યા છે.
હાલો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના.
ત્રણ ત્રણ દી પછી ત્રણ દી પછી
હાલો નાસ્તો કરો, અમે જો નાસ્તો કરીએ. હા, જાજા દઈએ.
ત્રણ દી થયા હો, ત્રણ.
ત્રણ દી કઈ નથી થયા, ચાર દી થઈ ગયા.
હા હા મમ્મી હવે ત્રણ દી કે હા
શનિવાર બપોર પછી તું ગઈ.
હા, એટલે તે દીના થઈ ગયા હતા.
હા, ઈ તો વાત.
રવિ, સોમ, મંગળ ના બુધ, આજ ચોથો દિવસ.
હા, તો બધા મોજમાં ને? મોજ હોય એટલે ઘણું.
મોજમાં. તમને ને ભાવેશભાઈને બહુ મિસ કરે બધાય. બે દી ન દેખાવે એટલે તરત હવે હાલો એ કે મમ્મી, દાદીમાં ને ભાવેશભાઈ હાંભરા હવે.
હા,
મને તો શું કરે, મમ્મીને કાલે.
લે તને વળી નું કરે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બધાય મોજમાં ને. હાલો દીકુ, જય શ્રી કૃષ્ણ કરતે હવે.
야, 예,
Har Har Mahadev. ચાલો રેડી થઈ ગયા ને? હાલો હાલવા માંડો. હાલે આ લઈ જવાનું છે ને?
나, 나, 아나치,
આ તો લઈ લે હાલ. તો આ લઈ અહીંયા છોકરાને દેવાનું છે.
아나치,
હાલ હું દાદાને દઈ દઉં, દાદા સ્કૂટર કાઢે છે. તો આ નાસ્તો છે ને આંગણવાડી મોકલાવાનું. સીવું સીવું મને અહીંથી બેગમાં નાખ દેતી, એનો એને બેગમાં નાખ દીધો. મેં કીધું આ લઈ લે, તો કે ના ના, કે દાદાને દઈ દઉં, તું અહીંયા છોકરાઓને દઈ દે ને કે મેડમ દઈ દે.
예,
બધાને બાય તો કરી દે.
બાય.
બાય. ચાલો હાલવા મંડો, હું ગેટ ખોલવા. હાલ બંધ.
રાજા શું કરે? ને આવીને બેઠો તું? હે એ રાજા, એ રાજા શું કરે? ગાયને જો રોટલી દઈ દઉં, આપણે સીવું વહી જાય ને એટલે રાજા તરત જ અંદર આવી ને ઘડીક વાર તો અહીંયા બેહે, હવે ઘડીક વાર તો વાહ વાહ ફરશે. કાલે અમે આવ્યા ને એને મમ્મી પેરો ખેતરમાં ગયો તો વિરમભાઈ મને મૂકવા આવ્યા તો એ મમ્મી છે ને મકાઈ વાટવા ગયા હતા. તે મમ્મી પેરો જઈએ જ્યાં સુધી મમ્મી ખેતરમાં આવી ને ત્યાં સુધી રાજા છે ને ત્યાં જ બેઠો એમનો ખેતરમાં. સીવું આવીને ગોતા ગોત. મેં કીધું જો દાદી પેરો છે તી એક રાડ પાડી ને તો તો એ કેવો ધોળો જ આવ્યો ની મમ્મી.
હા, અહીંયા હું જ ખેતરમાં જાઉં તો એ મારી વાહે જ આવે, ત્યાં બેઠો રે.
ત્યાં સુધી ન્યા જ હોય બેઠો રહી. હવે આમ સારા તો નથી કરતો બહુ કરે
કરતો તો નતો બહુ સારા, રસ્તે સડે તો કરે,
કઈ એક છે ને બહુ રમતું સડે તો કરે, નકર તો બેઠો રહી અહીંયા ખેતરમાં બેઠો રહી ઢેફામાં ને એમાં બેઠો હોય.
ખેતરમાં તો બેઠો.
હે તુલસી, તુલસી માખ્યું બહુ છે હવે છે ને થયું. હે માખ્યું બહુ થયું. આ ટંકોરી છે ને ઓલી થઈ ગઈ હતી, નીકળી ગઈ હતી પાછી. પપ્પાએ છે ને હરખી બાંધી દીધી. હું ગઈ ને તેથી કુંડા ઉપર હતી, મેં કીધું મમ્મીને કે પાછી નીકળી ગઈ તો કે હા કે પપ્પાએ હવે હરખી બાંધી દીધી છે, હવે નહીં નીકળે. તો આ સેલમાંથી જે લઈ આવ્યા હતા ને એ હવે છે ને ઠેકાણે પાડવું છે ને. હાંજે તો આમને મૂકી દીધું હતું કપડાં ને એ બધું, હાંજે ને હાંજે સામાન મૂકી દીધો તો એક આ પડું રાહ દીધું હતું. મમ્મીને કે સવારે મૂકી દે. મમ્મી અટાણ જોઈશ કે મમ્મી જોઈ લઈને તો આગળ છે ને મૂકી દઉં બધું.
કિરણ તો બધું હામટું લઈ આવી. આ તો ઓલો પડદો લીધો લાગે.
પડદો એ ગામમાં જ લીધો. અહીંયા છે ને આ વખતે મમ્મી પડદા વાળા નતા. આપણે પરવા એ બીજા વાળા કેવા લેવા હતા બારીના,
હા, એ સેલમાંથી લઈ આવ્યા હતા.
આ વખતે પડદા વાળા ત્યાં નહોતી એટલે આ તો છે ને ગામમાંથી લીધો.
હા
એ હાંજે મેં માપી લીધો પણ થોડોક મોટો થાય ને તી હું અટાણ કામ કરીને પછી બેહી તેનો પટો વારીને પછી ચડાવ દઈ.
હા, જરાક મોટો થાય.
પડદો છે અસલનો છે. એ ઓલા નીચેના પડદા છે ને એની યાર મેચ થઈ જાય છે.
હા, ઉપર છે તે મરૂન કલર ના છે અને નીચે છે કોફી છે આપણે
ઉપર ઓલા છે ગુલાબી,
ગુલાબી.
ગુલાબી છે, હાવ ગુલાબી નહીં, હાવ મારું નહીં.
હા ભાઈ, હા, આ તો કટલેરી લાગે.
હા એમાં મારું ને સીવુંનું છે.
અરે ઉભો રે, ઉભો રે, મટકા જ ભરે.
એનું બેટ, એનું બેટ લઈ આવ ઉપર એ બહુ ભાગ છે એને નહીં ભાગે. હાલ ઊભો રે તું, ઊભો રે તું,
હવે દે.
ભાગ છે આગળ. હે ભાઈ એમાં છે જો આ ઈ કામ છે, ઈ છે ને મોસંબી ને લીંબુનું જ્યુસ કાઢવાનું. આ લીંબુનું છે નાનું, ઓલો રસ કાઢવાનું, ને આ મોસંબી ને સંતરું ને આપણે નાના બાળકો હોય તો એ ફ્રૂટનો તો કામ ન.
હા હમ
આ લીંબુનો હા, આમ આમ ગોળ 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 ફેરવવાનું એટલે એ રસ નીકળે એમાંથી લીંબુનો.
હા, આમ આમ ફેરવીએ એટલે નીકળે કા. હમ
એ એક મમ્મીએ લીધું ને એક મેં લીધું. બાકી એમાં છે હજી રહોડાની જ વસ્તુ આપણે હતી લેવાની.
હા, બીજું તો શું હોય.
એમાં છે મંગલસૂત્ર ને હા શિવનું બતાવો, શિવનું હાથમાં પહેરવાનું જો એમાં ઈ ડોકનું છે શિવનું.
હા
હા, મારું મંગલસૂત્ર છે. એક મમ્મી દક્ષા ભાભીએ લીધું છે લાંબુ, મારે લાંબુ છે એટલે મેં લીધું ટૂંકું, ને આ શિવનું છે જરિયો ડોકમાં પહેરવાનું.
હા,
પછી ઓલા શિવન માથાનું બકલ કલર કલર વાળા
કલર કલર ના હાથમાં પહેરવાનું.
ઈ મારું છે હાથમાં પહેરવાનું બ્રેસલેટ, ને આ શિવનું છે હાથમાં પહેરવાનું બ્રેસલેટ.
હા, રસ કાઢવાનો.
ઈ કેમ શિવ હાંજે કરતી હતી આવીને,
સીવણ રમકડા.
ઈ આમ લાઈટ થાય ને વગાડો. ઓલો પડકી ગયો જ કરો તેન પા. મમ્મી મમ્મી રમવા માંડ્યા.
બસ એમાં તો નહીં.
મમ્મી કે હાલો હું રમું. ઈ ખખડાવો ખખડાવો.
આ કામ એની અંદર કેવા હે ને, એટલે
અંદર ફીટ અંદર હોય, ઉપરથી આખી ગલાસડી ઈ જાય
ડબલ છે જો, આ કા ડબલ હોય ને તો જ અંદર ખખડે ને.
ના, એટલે ઈ બનાવવા ટાણે એને ખબર નાખ્યું. આમ આખી છે, આ કલર છે, આમ આખી છે, પણ હવે બનાવવા ટાણે જો ઈ અંદર નાખી દેતા હશે.
હા
ઈ છે ને એવી પ્રિયલ પાસે છે.
હા
પછી અહીંયા સીવું એમાં પાણી પીવે. મેં કીધું માં દેખી ગઈ, હાલ હું તારા હાટું લઈ લઉં. પછી એક લઈ લીધી.
હા, મૂકી દો અંદર પેલા.
હમ મૂકી દે હાલ. પછી આ રહોડાનું છે આ તો બધું. ઓલું સ્પેશિયલ આ મમ્મીનું કુંડિયું છે જો. મમ્મી તમે કીધું હતું ને.
હા, એમાં છે ને આપણે આ વખતે વેલ વાવી અને હીરે રાખવી એટલે આપણે ખબર પડી જાય થાય કે નહીં.
હમ ધીરે રાખ થાય કે નહીં. અરે અમારે થઈ જાય, અડધે સુધી ચડી જાય,
હા, થઈ જાય ને પાછી આફોડી આફોડી બરી જાય,
એવું નથી કે નથી થતી, અડધે સુધી થઈ જાય અસલ મોટી બધી, ને પછી બરી જાય, તડકો લાગે ભેરી થી.
થઈ જાય.
હવે મમ્મી કે આમ કરવું તો હાલો હું લેતી આવી.
આ બે લીધી.
બે લીધી લસણ ડુંગળી ભરવા, લસણ ને ડુંગળી એમાં નાખીશું. ને ઓલી ડુંગળીની સાઈ તૂટી ગઈ નાખી દેજો, એ બરણી છે એમાં ગમે એ નાખવા થાહે. ને ઓલી ફ્રીજની હુંડલિયું છે એમાં નેપકિન છે.
આ રૂમાલ.
હા રૂમાલ સીવું ના એ ફ્રીજની બદલાવી નાખવાની છે, જે તૂટી ગયું હોય ને. કેવી અસલ છે.
હમ
તે દી તો પછી અમે સેલમાંથી આવ્યા તે દી તો કંઈ હોયા જ નથી, થાકી ગયા હતા ને પછી તો આ બધી વસ્તુ હું કહું મમ્મીને ઘેર જઈને બતાડી, પછી તમે જોઈ લેજો.
આ વળી કૂચા કેવા?
ઈ ઠામું ટકવાના છે, આ વાયર વાળા છે ઓલા આપણે મહ કાઢવાના ને ઈ ઠામું ટકવાના પોચા છે.
હા, એ તો મસ્ત કાઢવાના, આ ઠામું ટકવાના કા. જો નહીં નવા નીકળે છે.
અરે નથી નવું કેટલી જાતના હતા ને, હું કહું પોચા હોય લઈએ આપણે.
હા,
ઈ સીવું ડીશ નાની એક પ્રિયલ હાટું લીધી ને એક આના હાટું સીવું હાટું.
આપણા હાથ નો પૂગે એ હાટું ખંજોર.
હા, ખંજવારું ખંજવાર.
હાથ નો પૂગે તો જોજે.
હા, તે કામ કરવું, હાથ વાહમ ખંજવાર ફૂલ આવતી ને હાથ ન પૂગે તો હા રાખવાનો પાહે.
હા, લઈ લે ને લઈ લે.
ઈ એક ઈ બ્રશ છે ને આ બટેટાને છાલું ખેડવાનું ચા ચાકુ. આ મારા મમ્મીને એવા ગમે, મારા મમ્મી બે લીધા, એને બહુ જ ગમે, એને બીજા ફાવતા જ નથી.
લે હા,
હું કહું હું એક લઈ લઉં, મસ્તી ના આવે. હવે કપડાં ધોવાનું બ્રશ છે, હવે નહીં હોય છે કઈ ચપટા રેડી.
કપડાં ધોવાનું બ્રશ, ચપટા
ઓલામાં મેન વસ્તુ છે એ બતાવો તો ઓલામાં. હા, ઈ મમ્મીને મેં હે ને હાંજે આવીને પૂછ્યું, મેં મમ્મી મેં કીધું આ શું છે, હું કહું તમે કહેતા મમ્મી જરીક વાર તો જોઈ રહ્યા, પછી મમ્મીને ખબર પડી આ છે ને
જોજે. ઇલેક્ટ્રિક આવી કા, ગરમ પાણી નહીં કરવાનું ના, પીન ભરાવીને ચાર્જિંગ કરી દેવાનું.
હા હેક કરવાની. હા, ચાર્જિંગ દસ બાર મિનિટ આમાં ચાર્જિંગ કરી લઈએ ને એટલે અંદર છે ને ઓટોમેટિકલી ગરમ થઈ જાય, એટલે એ આપણે કલાક સુધી તો આરામથી હેક કરી શકીએ.
હમ
કેમ કે મારી મમ્મીએ લીધી ને તે એક દી એને ટ્રાય કરી, પછી બીજા દી અમે પાછા ગામમાં ગયા ને તો વિરમભાઈને કીધું કે રિક્ષા એમણીથી આખો, એટલે હું કહું હું એક લઈ લઉં, કેમ કે મમ્મીનો કંઈક હાથ દુખે તે મારી કંઈક કડ દુખે, એટલે હું કહેશે ને આ હેક કરવા થાય. આપણે ઓલું રહોડ પાણી આવું ગરમ કરવાનું ઝંઝટ નહીં, આપણે રાતે હેક કરવું હોય તો આપણે બાયણું ખોલીને આઈ ન આવવું પડે.
નાવું પડે,
આજે એકવાર ચાર્જિંગમાં મૂકીને તમે કરી લ્યો એટલે રેડી થઈ જાય, રેડી.
ગરમ થઈ જાય પાણી. એટલે કાઢવા પૂરતું જ ન હોય ને પાણી,
કંઈ નહીં, કંઈ કરવાનું જ નહીં.
એમ જ રે કાં પાણી.
ચાર્જિંગ કરીને તમારે હેક કરી લેવાનું, પછી હેક કરી જાય ને મૂકી દેવાનું પાછી.
હમ
ચાર્જિંગ કરીએ ને તો એમાં લાલ લાઇટ છે ને એ થાય, પછી ચાર્જિંગ થઈ જાય ને એટલે લાઇટ ઠરી જાય એટલે ખબર પડી જાય કે ચાર્જિંગ થઈ ગયું ને એ દસથી બાર જ મિનિટમાં.
હમ થાય થઈ ગઈ ચાર્જિંગ. હા,
હમ એવું છે ને નવા નીકળે. હવે આ કુંડી વેલેર ઉપયોગમાં લઈ લઈએ અને આ લુગડા ધોવાનો પાવડર છે.
બધું આધુનિક નીકળ્યું.
વેલ શું કરીશું, અહીંથી મગાવી લે. હું
હા, અહીંથી આ નર્સરીએથી મગાવી રોપડી.
અમારે છે અહીં નર્સરી, ભાવેશભાઈને કે હું નેવરાઈ છે તે લઈ આવે. કામ માટી ભરીને આપણે રાખ દઉં એટલે લઈ આવે ને તો અહીંયા વાવી દે.
આ વખતે રોપડો જ નર્સરીએથી લઈ આવવો.
હા, રોપડો લઈ આવો છે. આમ જો કે ડાયરી લાગી જાય પણ આપણે રોપ જ નાખવો છે લઈ આવીને.
હા
ડાયર તો આમાં ભૂમિને ઘેરાય છે, પણ એ વરી આપણે ઈ નહીં થાય તો એમ થાય કે તડકો લાગે, એટલે રોપ લઈ આવીને નાખીએ ને તો ખબર પડી જાય.
હા, એટલે
આવી ગયું ને રેડી બધું.
બધું રેડી.
બોલો હેક કરશો તો બપોર તમે કહાઈ છે કે
કઈ દુખતું નથી હેક કરવું, દુખે તો હેક કરીએ.
શિયાળામાં મજા આવે ના આવે?
હા હા,
ગોઠણમાં કરાય, ગોઠણમાં હે કરાય. મારી મમ્મી કરતા હતા તે દી, લઈ આવ્યા ને તે દી.
વચમાં હાથ હાથ દુખતો પણ હાથ તો હમણાં સારું થઈ ગયું. આમ
એ સારું છે, સારું છે.
તો મટી ગયો હાથ તો.
હાલો તો ફટાફટ હું બધું આ મૂકી દઉં ને પછી નવરી થઈને આને પટોઈ વાર લઉં એટલે પડદો ચડાવી દઉં ને હજી હંજવાર પોતું બાકી છે, હંજવાર પોતું કરીને કપડાં ધોવાના, સીવુના બૂટ ને મારા સેન્ડલ ને એ બધું ધોવાના, બાકી બધું મુકાઈ ગયું છે એટલે રેડી. રૂપારી છે બરણી.
આપણે પણ કાં રસોડામાં કાર્ય થઈ જાય.
ઈ છે ને અમારે પિંજરામાં જ રાખવું પડે બધું.
હા, રસોડામાં વસ્તુ બધી કારી થઈ જાય.
ર ઘરમાં અમે રાખીએ, વધારાની વસ્તુ જોતી એટલી જ રાખીએ, એટલે અહીં ઘરમાં રાખીએ, ત્યાંથી કાઢી જઈએ પછી જોતું હોય
બાકી તો રસોડામાં તો બગડી જ જવાનું, ગમે એ વસ્તુ આપણે લઈએ ધવાડા બગડી જાય, એટલે બહુ કઈ જાજુ રાખીએ નહીં રસોડામાં, જોતી પોતી વસ્તુ રાખીએ.
તો. ધવાડામાં તો એમ જ હોય. હમ ને આજ છે ને મારી મોટી માની તિથિ છે, આજ ત્રણ વર્ષ થયા ને.
હા, ત્રણ વર્ષ થઈ ગયા, જો દિન જતા વાર લાગે.
આ મારા હાહુના સૌથી સૌથી મોટા જેઠાણી કરણના મોટી, ઓલા કરણના મોટીમાં થાય ને મારા ફૂયાઈ થાય, પણ અહીં આવીને પછી મોટીમાં કહેવાની બધી આ ટેવ પડી ગઈ હોય તી આજ છે ને.
હા
પછી કાલ મને યાદ આવી ગયું, મેં કીધું આજ ઓગણીસ તારીખે મોટી માની તિથિ છે ને, તે વિરમભાઈને કહું નાસ્તો લેતા જાય, ત્યાં આંગણવાડી મોકલાવ દે. અટાણે એવું છે ને કે છોકરા છે ને એક તો લગન ગાળો હાલે, ભણવા જવું હોય એટલે છે ને કહીએ ને એ પ્રમાણે આવતા ને ઘેર ઓછા આવતા હોય એટલે હા તે ઘેરે જમવાનું કરીએ ને તો કઈ મેળ નથી આવતો, અમુક આવે ને અમુક નથી આવતા, એટલે અમે તો પછી છે ને નાસ્તો લઈને સીવન દઈ દઈએ, ત્યાં દઈ દે,
હા, ઓછા આવતા હોય એટલે લગ્નગાળો હોય ને રબારીમાં વધારે હોય. હા, એના જેવું એકેય નહીં, નાના છોકરા ખાય એ સારું.
એના જેવું એકેય નહીં.
બધા
છે ને એ સીવન મૂકીને પછી રાણા થોડુંક કામ છે જવાના છે, પછી આવશે ને તે સીવન તેડતા આવશે.
કપાસિયાનું ગુણ લેવાનું,
હા, કપાસિયાને ગુણ લેવાની, શાકભાજી જ નહોતું લેવાનું લેવાનું.
શાકભાજી નથી લેવાનું.
છ વાગી ગયા ને સીધા છે ને છ વગાડી દીધા સવારથી અટાણે. એમાં એવું થયું કે પછી કામ હતું ને તે મોબાઈલ લેવાનો વારો નહોતો આવ્યો હાથમાં. સવારે કામ કરી લીધું તો એક થઈ ગયો. પછી શિવ નવર આવીને હુવરાવી, વિડીયો એડિટ કર્યો, કમેન્ટના જવાબ દીધા, નાયા ધોયા ને પાછો ચાર વાગે ચા બનાવ્યો ને આ કંઈ હું કહેતી હતી કે મારે ભૂમિને ઘેર જાવું, ભૂમિને ઘેર જાવું. મેં કીધું હાલો ઘડીક સાડા પાંચેક વાગે ટુકડીઓ આવી હતી, અડધી કલાક મા દીકરી બેઠ્યું ને હવે છે ને પાછું ભાગ્ય ઘેર. શોર્ટ વિડીયોનો ટાઈમ થઈ ગયો. તને હું પાછી નીંદર આવી? તે જે સવાર મેં મોટી માની વાત કરી હતી ને એ છે ને ભૂમિની દાદી જ થાય, આમાં કાયમી જોતા એને તો ખબર જ હશે. એ ઓફ થઈ ગયા ને પછી આપણે કેટલા છ સાત મહિને વિડીયો ચાલુ કર્યા હતા ને આ શિવું આઠ મહિનાની હતી ને ત્યાં મોટીમાં ઓફ થઈ ગયા હતા ને શિવું હવા વરસ જેવી થઈ હતી ત્યાં આપણે વિડીયો ચાલુ કર્યા હતા. એટલે મોટીમાં અટાણે હોત તો આમ આમ તમને મોજ પડી જાત, એવા હતા મોટી માતા.
તો ગયા હતા ઘડીક હમણાં બેહવા, હવે પાસે ભાગીએ કા. તો આજ છે ને કોમેન્ટમાં બીજું કંઈ ન લખતા, મોટીમાં હાટું છે ને ઓમ શાંતિ જરૂર બધાય લખજો. જેટલા જોઉં ને એટલે બધાય છે ને ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. કંઈ નહોતું મોટી માને ને મોટીમાં છે ને હજે હારા હતા ને વૈયા ગયા હતા. બે દીક જ દવાખાને રહ્યા હતા ને વૈયા ગયા હતા, એવું છે ભેરાથી વૈયા ગયા હતા. ને જે દી દવાખાને ગયા ને તે દી છે ને અહીં સવારે સાહ લેવા મારે ઘેર આવ્યા ને તે મને કે કાંઈ કે તું કે શિવને લઈને નથી આવશે, અહીં શિવ આડે ખોરે હતી જીવતા તઈ તે કાંઈ મી મને કે આવવાનું જ તારે ઈ કે હા તેડા જેવડી થાય તઈ તઈ કે હું લઈ જાય કે એને રમાડવા. તા આ તેડા જેવડી ને રમાડ જેવડી થઈ તા બિસાડા એ વૈયા ગયા. એટલે પછી એવું છે અટાણ કંઈ કોણ વયું જાય કંઈ નક્કી ના હોય, તને નહીં લાગવા દઉં દીકુ. તો હાલો હવે છે ને ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલતા નહીં, જરૂરથી લખજો. આજ ત્રણ વર્ષ થઈ ગયા મારી મોટી માને.